પંચમહાલ વિસ્તારમાં હાલોલ, કાલોલ, દાહોદ, ગોધરા જેવા ગામમાં ભારે વરસાદના કારણે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. વાત કરીએ તો હાલોલમાં ભારે વરસાદ નોંધાયો છે. ઘણા વિસ્તારોમાં પાણી જ પાણી હોવાથી લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું છે. લોકોને અપીલ કરવામાં આવે છે કે તમે જ્યારે પણ વીડિયો ઉતારો ત્યારે મોબાઈલને આડું કરીને વીડિયો ઉતારવું એવી અમારી અપીલ છે. ઊભો વીડિયો ઉતારવાથી ફ્રેમ કટ થઈ જાય છે, તમે જોઈ શકો છો, જેની ખાસ નોંધ લેવી.
હા, પાછું દેખજો.
કંદરીમાં કંદરીમાં જેસીબી એકલું ફરજ છે, કશું જવાય એવું જ નહીં. એટલે નારા લગી તો જવાય. હારું, નારામ પોણી નહીં, કોતરા કોતરાની બહાર આટલું પોણી. એ નાવડી તને આવતી નહીં સેફટી વાળાની. ના, પેલી ગેસની પાઇપો છે ખરે. અરે, કોતરાની બહાર નહીં પાણી, બોલો. અને કોતરાની બહાર પાણી નહીં.
ઉમદાન મામા જાય, ઉમદાન મામા, ઉમદાન મામા બે
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.